એટલે આઈ નો વેરી વેલ કે બેનનો પ્રશ્ન શું છે. આપણને જ્યારે આપણી પાસે બધું હોય, આપણે સાબુત હોઈએ ને, ત્યારે આપણને એવું જ લાગે કે ઉપરવાળો તો મારા નસીબ બહુ સારા છે કે મારી પાસે હાથ છે, મારી પાસે પગ છે, મારી પાસે જીભ છે, હું જોઈ શકું છું, હું બોલી શકું છું. પણ આપણા જ કોલેજમાં કે આપણી જ સ્કૂલમાં કે આપણી જ આજુબાજુમાં કોઈ એક વ્યક્તિને સહેજ પગની તકલીફ હોય, થોડુંક ઓછું દેખાતું હોય, થોડુંક ઓછું સંભળાતું હોય, તો આપણે હંમેશા એ તરફ જોવાનું જ બંધ કરી દઈએ. બેને એવો પ્રશ્ન કર્યો છે કે ક્યારેક આપણે આવા લોકોને રસ્તો ઓળંગવા દેવાય? હું એવું જરાય નથી કહેતી કે તમે રસ્તો ઓળંગવા દો અને સડસડાટીને તમે ઊભા રહી જાઓ, એટલો સમય તમારી પાસે ન હોય એ હું સમજી શકું છું. પણ ધારો કે કોઈ ઢસડાઈને કોઈ રોડ ક્રોસ ન કરી શકતું હોય, ધીમે ધીમે ચાલતું હોય, તો તમારી ખાનદાની, તમારી ખુમારી, તમારી ક્ષમતા એ વ્યક્તિની પાસેથી સડસડાટ પસાર થઈ જવામાં નથી. એકાદ સ્માઇલ આપીને એને ગુડ મોર્નિંગ કહીને આગળ જશો ને તો એના આંતરડી નહીં કકડે, એને તરત તમને આનંદથી જવા દેશે. બાકી તમારા બે પગ જોઈએ સૌથી વધુ એનો આખો દિવસ બગડશે. મારો શું વાંક હતો કે મારા બે પગ નથી. તમારી પાસે બે પગ, બે હાથ, આંખ, નાક, કાન છે, એ ઉપરવાળાની કૃપા છે. તમારી કોઈ લાયકાત છે એવું માની લેવાની જરાય જરૂર નથી. એ તો એને લાગ્યું ને તમને દીધા. બાકી જેને નથી ને એને પૂછો. અત્યારે જ આ જ સમયે શનિવારની સવારે તમારી જ ઉંમરની રાજકોટમાં જ કેટલી છોકરીઓ કોકના ઘરના કામ કરવા ગઈ હશે, કે દાડીમાં ગઈ હશે, અને તમે સરસ મજાના એસી રૂમમાં, એસી હોલની અંદર, તમારી સરસ મજાની કોલેજમાં, તો be thankful for that બેટા. Thank you અને સોરી કહેવું તમારા શિસ્તનો ભાગ હોઈ શકે, એ તમારા શિસ્ત છે. પણ તમારા મા બાપે, તમારા શિક્ષકોએ, તમારા આચાર્યોએ, તમારી કોલેજે તમારી માટે કરેલા ઉપકાર માટે તમે આજીવન ન્યોછાવર્યો એ તમારા સંસ્કાર છે. શિસ્ત અને સંસ્કારનો આ ભેદ છે. તમે વિચાર કરો, આજથી 20 વર્ષ પછી તમારા દીકરા દીકરીઓને તમે આ કોલેજમાં લાવશો અને કહેશો કે આ એ કોલેજ છે જ્યાંથી હું આ શીખીને આવી, આ એ સ્કૂલ છે કે જ્યાં અમે આ ભણીને આવી. બેટા, આપણી આજુબાજુની ગરીબી, આપણી આજુબાજુની તકલીફ, આપણા આજુબાજુની મૂંઝવણ માટે થોડા સંવેદનશીલ બનો. આપણા કામવાળા બેનની છોકરી આપણા હોલમાં પોતા કરતા હોઈએ ત્યારે આપણે પગ ઉપર લીધા વગર, એની સામે જોયા વગર વોટ્સઅપમાં એક વ્યક્તિ સાથે ડગ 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 કર્યા કરીએ, ત્યારે સહેજ એવું એ છોકરીને પૂછી લેવું, મજામાં છો?
તમને શું લાગે છે, તમારા જીન્સ, તમારા હલ, તમારા આટલા બધા કપડાં જોઈને એ છોકરીને એક પણ વખત તકલીફ ન થતી હોય? એને નહીં જીવ બળતો હોય? સાહેબ, આ નસીબની ક્રૂરતા એ છે કે ઉપરવાળાઓ ઈચ્છાઓ અને સપનાઓ તો બધાને આપે છે, વ્યવસ્થા બધાને નથી આપતો. તમારા 50 જોડી કપડાં પછી પણ આ ઇવેન્ટમાં પહેરવા માટે તમે 3 દી ધમપછાડા કર્યા છે, મારે નવું જ લેવું છે, મારે નવું જ લેવું છે, મારે નવું જ લેવું. અને તમારા જૂના કપડાઓમાંથી પણ કેટલાકના રવિવારો અને લગ્ન સારા થતા હોય છે. સો બેટા, ક્યારેક આપણાથી ઓછું છે ને એવા લોકો તરફ જેટલું ઊંચું જોશો ને એટલો મૂંઝારો લઈને આવશો, અને જેટલું નીચે જોશો ને એટલો આનંદ થશે ને ઉપરવાળાનો આભાર માનશે, ઘણું દીધું છે. આ બજાર છે ને એ તો બહુ ખરાબ છે. જેટલી વાર નીકળશો ને અવિશ્વાસ અને અધૂરપ લઈને પાછી આવશો. તમે અત્યારે જુઓ, આપણે તમને મમ્મી એમ કીધું હોય કે 10,000ની ખરીદી કરજે આ દિવાળીમાં, કાલો સાતમ આઠમ, રાજકોટમાં તો સાતમ આઠમના મેળા હોય, મમ્મી 5,000 કે 10,000 આપશે. તમે ઓનલાઈન શોપિંગ કરશો ને 10,000ની ખરીદી કર્યા પછી પણ તમે 4 વસ્તુ વિશ લિસ્ટમાં મૂકીને આવશો. સંતોષ લઈને પાછા આપણે નથી આવતા. આપણે થાય નેક્સ્ટ ટાઈમ ઓલું ઓલું, દરેક વખતે નવું નેક્સ્ટ ટાઈમ છે, નવું નેક્સ્ટ ટાઈમ છે, નવું નેક્સ્ટ ટાઈમ છે. સો બેટા, બી હમ્બલ. હંમેશા તમારી આજુબાજુવાળાની તકલીફ માટે થોડા સંવેદનશીલ થાવ. આવી તમારી કોલેજમાં કદાચ કોઈક વ્યક્તિ એવી હશે કે જેને કદાચ એકાદ અંગ ઓછું હશે અથવા ઉપરવાળાએ નથી આપ્યું, એવા વ્યક્તિઓ માટે હું એવું નથી કહેતી કે એમને એમની અધૂરપનો અહેસાસ થાય એવી રીતે એની યાર વર્તતો, પણ એટલીસ્ટ તમને ઉપરવાળાએ વધુ આપ્યું છે, કદાચ એના ભાગનું તમને આપ્યું છે એમ માનીને તે થોડાક ઉપરવાળાનો આભાર માનો અને તમારા મા બાપનો આભાર માનો કે તમને એ સમયે એ ઇન્જેક્શન અપાવડાવ્યા, તમને કદાચ આંચકી આવતી હતી ત્યારે એ અડધી રાત્રે જાગ્યા અને કોઈ ભૂલ ન થવા દીધી અને તમને સાબુત રાખ્યા. Thank you. બીજો કોઈ પ્રશ્ન? યસ, સામે છે, I think fourth કે ફિફ્થ રો છે. બેટા થોડાક આગળ આવી જશો મારા દીકરા? યસ, આ બેન આવે છે તમારી પાસે. જી બેટા.
Hello ma'am, welcome to Harivanna College.
હાય દીકરા. <laughs> Thank you.
First of all, thank you.
મારો ક્વેશ્ચન એ છે કે કોઈ બી ગર્લ હોય, બધાની લાઈફમાં ફ્રેન્ડ્સ હોય છે, બેસ્ટ ફ્રેન્ડ્સ હોય છે, તો કોઈ બી છોકરી જ્યારે કોઈ છોકરા હારે ફ્રેન્ડલી વાત કરતી હોય તો પીપલ જજ કરી લે કે હા, પાક્કું આ છોકરા હારે કંઈક તો હોય છે.
જી જી, સાચી વાત છે, સાવ સાચું છે.
ભલે એ ફ્રેન્ડે હોય, કંઈક નોલેજ હોય, નોલેજનું કામ હોય, સ્ટડીનું કામ કરતા હોય ને તોય જે ત્રણ લોકો ઊભા હશે ને, બોયઝ હોય, ગર્લ્સ બોયઝ ભાઈ હોય, તો એ એમ જ કહેતા હશે કે હા, આ છોકરીને પાક્કું કંઈક હશે.
એનીથિંગ.
તો એના માટે કંઈક.
જી, એમાં મેં અગાઉ કહી જ દીધું, પણ તોય હું ફરી વાર કહું, આમાં જે લોકો બેટા એવું કહેતા હોય ને, એના હાથમાં આપણે ન આવ્યા હોય ને, એની આપણે એની હારે ન બોલતા હોય ને, એવા જ લોકોને તકલીફ થતી હોય. એની હારે બોલે છે ને મારી હારે નથી બોલતી, નક્કી કંઈક લાગે છે, નક્કી કંઈક લાગે છે. અને બીજું ક્યારેક કેવું હોય છે કે છોકરાઓમાં કોમ્પિટિશન ઓછી છે, છોકરીઓમાં કોમ્પિટિશન જાજી છે. ખબર નહીં, હજી એ કૃષ્ણ કનૈયાના ફોર્મમાં જ છે, ભાઈઓનું નસીબ છે ભાઈ એવા, બરાબર. મારે એવી દીકરીઓને ખાસ કહેવું છે કે ક્યારેક એ કોમ્પિટિશનનો ભાગ બનવા માટે કે એની હારે બોલસ ને મારી હારે કેમ નથી બોલતો, દાંત પીસીને. એમાં પહેલું કારણ કે શું મારા કરતાં વધુ દેખાવડી છે એટલે, મારા કરતાં વધુ સ્માર્ટ છે એટલા માટે. અને એની લાઈમાં ને લાઈમાં આપણે વધુ ને વધુ લપસતા જઈએ છીએ અને એનો ફાયદો કોઈ ઉઠાવે. સો પહેલાં તો બેટા તમે ક્લિયર હોઈએ, તમે તમારી મર્યાદામાં રહેવાના હો, તમે તમારી લિમિટ રાખવાના હોય અને સામેવાળાને લિમિટમાં પણ રાખવાના હોય, બંને પક્ષે રાખવાના હોય, તો બહુ બેકગ્રાઉન્ડ મ્યુઝિકની ચિંતા ન કરવી. હોર્ન માર્યા જાઓ ને રસ્તો કાપતા જવાનો, બરાબર. અને જે આવું કહેતા હોય ને એને જ્યાં સુધી કોઈક મળી ન જાય ને ત્યાં સુધી કહેશે. પણ આવું કહેનાર દરેક છોકરીઓને મારે કહેવું છે કે આજે એના ઉપર તમે આંગળી એક ચીંધો છો, બીજી ત્રણ ચાર તમારા ઉપર જાય છે. કારણ કે તમારી આંખમાં કમળો છે એટલે તમને જગત પીળું દેખાય છે એવું તો નથી ને. તમે એક પુરુષમાં કે એમાં એક સ્ત્રીના સંબંધમાં આ જ વસ્તુ જોઈ શકો છો એટલે તમને આ જ દેખાય છે એવું નથી. હજી કહું છું કે સમાજ છે એ કોઈ XYZ વ્યક્તિથી નહીં, મારાથી જ બને છે સમાજ. હું એટલે સમાજ. હું બદલાઈશ, હું કોઈની વાત નહીં કરું, જગત આખું ભલે બધી છોકરીઓની ખરાબ વાત કરતો હોય, હું કોઈ છોકરાને નહીં છેતરું, જગત આખું ભલે કરતું હોય. પણ આમાં તકલીફ ક્યાં થાય છે બેટા ખબર છે? વસ્તુઓ લેવા માટે આપણે છોકરાઓનો ઉપયોગ કરીએ, રિચાર્જ કરાવવા માટે ઉપયોગ કરીએ, ફોન લેવા માટે ઉપયોગ કરીએ, પછી છોકરો પ્રેશર કરે જ કે મારી યારે વાત કરવાની.
વસ્તુ સાથે જે દિવસે તમે બાંધછોડ કરવા માંડ્યા ને તે દિવસે તમારે વિચારોની ગુલામી તો કરવી જ પડશે. એના કરતાં બે વસ્તુ વગર ચલાવી લેવું, પણ કશું એવું ન આપવું કે જેના પડઘા બહુ લાંબા તમારે સહન કરવા પડે. જી બેટા, અહીંયા કોઈ બેન હતા? યસ દીકરા.
Hello ma'am.
હાય બેટા.
મેમ, મેં છે કેટલાક ડોમેસ્ટિક વાયલન્સના અને મેન્ટલ ટોર્ચરિંગના કેસ સાંભળ્યા છે.
જી. સાચી વાત છે.
એમાં છે એ કે ગર્લ્સને કેવી રીતના પ્રિપેર થવું જોઈએ કે સામેવાળા એને ટોર્ચરિંગ ના કરી શકે, એના વિશે થોડુંક કહેશો?
જી જી શ્યોર બેટા, શ્યોર. દીકરીએ બહુ જ સરસ વાત કરી છે. આપણે એવું માનવા માંડ્યા છે કે હજી ડોમેસ્ટિક વાયોલન્સ હવે નથી થતા, પણ હું તમને કહી દઉં, ભારત સરકારે આપેલા આંકડા મુજબ, અને મેં કીધું એમ ફરીવાર અહીંયા બેઠેલી તમામ મહિલા પોલીસ અધિકારીઓની સમક્ષ કહું છું કે ભારત સરકારે આપેલા આંકડા મુજબ આજે પણ દર 20 મિનિટે દહેજના હિસાબે એક સ્ત્રીને સળગવું પડે છે કે કોઈકને કોઈક રીતે આત્મહત્યા કરવું પડે છે. દર 18મી મિનિટે એક સ્ત્રીનો કોઈકને કોઈક રીતે ઇમોશનલ બહારના અનાક વ્યક્તિ દ્વારા એનો બળાત્કાર કરવામાં આવે છે. શું કામ? મેં કીધું એમ કે જ્યારે પહેલી વખત કંઈક નાનું મોટું થયું હોય ને.